તાળું પકડ, ખોલ. આજે આપણે નયનભાઈ ખોલે છે લોફ્ટ. નન્ય લગાવી દે તાળું. આપણે નયનભાઈ લોફ્ટ ખોલને ખોલી. આગળ જાઓ, એ આઈ તો બહાર નીકળ, આગળ જા. તો hey guys, I am good morning, back to my new channel. તો તમારા બધાનું મારા એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો બીજું તો કાંઈ નહીં, હવે બે પરમદીનો બ્લોગ એટલા માટે ન મૂકી શક્યો કેમ કે મિશન હારી બેનના લગ્ન હતા, એમાં તો ભાઈના બેનના લગ્ન હતા, એટલા માટે મેં બ્લોગ નહોતો ઉતાર્યો. તો બીજું તો કાંઈ નહીં, હવે અત્યારે આપણે જવાનું ધાબા પર. અત્યારે મારા મોટા બાપુજી આવી ગયા છે અને મારા કાકા આવી ગયા છે. તો બીજું તો કાંઈ નહીં, હવે આપણે કબૂતર ખોલવા જાવી ધાબા ઉપર. હલો, તો હવે આપણે જાવી. તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ આવી ગયો છે અત્યારે ધાબા ઉપર. હાલો, તો હવે આપણે અત્યારે કબૂતર ખોલવાના છે. હવે તો આપણે સાઈડમાં મૂકી દેવી. હવે આપણે કબૂતર ખોલવાના છે, તો કબૂતરને ખોલી નાખવી. આપણા નયનભાઈ આવી ગયા છે. તાળું પકડ, ખોલ. આજે આપણા નયનભાઈ ખોલે છે લોફ્ટ. નન્ય લગાવી દે તાળું. આપણા નયનભાઈ લોફ્ટ ખોલને ખોલી. આગળ જાઓ, એ આઈ તો બહાર નીકળ, આગળ જા. એમ કર. અત્યારે મને કાંઈ ખબર નથી પડતી આ કબૂતરનું લોહી છે કે શું છે. આપણે એક એક કબૂતરને જોવી. હાલો, તો બહાર કાઢ. હા, તો ફાઇનલી ગાઈસ, હવે આપણા કબૂતર બહાર આવી ગયા છે. હા, તો ઘડીક વાર આપણે સરવા દેવી. ફાઇનલી ગાઈસ, અત્યારે અમે કરી દીધા છે કબૂતર બંધ. તો આપણે આ કબૂતર માટે આ નાખી દીધી, કેમ કે આ જોડી ઈંડા લગભગ મૂકશે ને આપણે આ જોડીએ તો કંઈ મૂક્યા નહીં. હવે એનું કંઈક જોયું જાય છે. જોઈ શકો તો આપણા બધા કબૂતર બંધ થઈ ગયા છે. હાલો, તો બીજું તો કાંઈ નહીં, હવે આપણે લોફ્ટને બંધ કરી દેવી, પછી આપણે બપોરે મળશું. ફાઇનલી ગાઈસ, અત્યારે હું મારા નવા ઘરે આવી ગયો છું કબૂતર બંધ કરી. તો બીજું તો કાંઈ નહીં, અત્યારે તમારો ભાઈ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો છે. હવે તો આપણે આ બ્લોગ અહીંયા લગીને જતો. હવે તો આપણે અત્યારથી બ્લોગ એન્ડ કરી નાખીએ. હાલો, તો હવે આપણે આ બ્લોગને અહીંયા લગીને જતો. હવે તો આપણે કાલના બ્લોગમાં મળી. બધાને જય માતાજી, તો બાય.